નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે તમાકુની ખેતીની અંદર અને મિત્રો, તાલુકો છે વિજાપુર અને ગામ લાગે ગણેશપુરા ગામની અંદર આપણે આવી ગયા છે.
ગણેશપુરા.
અને ખેડૂત મિત્રો, જે તમાકુ તમે જોઈ રહ્યા છો એમાં ઘણી બધી તકલીફ હતી. એની અંદર આપણી જે પ્રોડક્ટ આવે છે એનો ઉપયોગ કર્યો ને તો સાહેબ, અફલાતૂન રિઝલ્ટ મળેલું છે. ચેનલને ખાસ ફોલો કરી દેજો તો અવનવી અપડેટ તમને મળે. હવે વાત કરીશું પેલા ખેડૂત મિત્ર પાસે. તો નમસ્કાર.
હા, બોલીએ સાહેબ.
તમારું આખું નામ બોલી દો મોટેથી.
પટેલ ભરતકુમાર અંબાલાલ, ગામ ગણેશપુરા, તાલુકો વિજાપુર. મારો મોબાઈલ નંબર 99248 77513.
બરાબર. બીજા કોઈ ખેડૂત મિત્રને શંકા હોય ને તો આ નંબરમાં ફોન કરીને પૂછી જોવા છે, બરાબર?
ચોક્કસ.
હવે તમે તમાકુની ખેતી કરેલી છે, આમાં પહેલા પેલી તકલીફ શું હતી એ જણાવો.
સાહેબ, આ તમાકુ જ્યારે 20 દિવસની થઈ ત્યારે એકદમ બંધાવાનું પ્રમાણ થઈ ગયું હતું.
હા હા
વિકાસ લેતી નથી. અને જ્યારે હસનાપુર મુકામેથી અમિતભાઈ આ ડીલરશીપ કરવા આવ્યા ત્યારે તમાકુ
બતાવો, છોડવા કેવા હતા એ બતાવો પેલા.
આ ટાઈપના છોડવા હતા.
મિત્રો, આ તમે જુઓ, આ ટાઈપના છોડવા.
આ ટાઈપના એકદમ છોડવા હતા.
આ ટાઈપના આખું ખેતર હતું આવું?
એકદમ આ ટાઈપનું જ અને કોઈ વિકાસ લેતું નતું.
બરાબર.
અને
હવે આપણી દવા મારે કેટલો સમય થયો?
આપણી દવા મારે 29 તારીખ અને સોદના સોમવારના દિવસે મારી હતી. અને જે પિયતમાં જવા દેવાનું અમિતભાઈ સાહેબને જે આ બતાવ્યું હતું.
બતાવી હતી. દવાની માહિતી મિત્રો આગળ આપું છું. એવરેજ જોવા જઈએ, 10-15 દિવસ જેવું થયું.
લગભગ 8-9 દિવસ સાહેબ, સરસ રિઝલ્ટ એટલે.
8થી 10 જ દિવસ થયા છે આપણી આ પ્રોડક્ટ વાપરે. આ તમાકુ તો પત્તું બતાવો, નજીક આવો.
અને આ જોઈ લો.
આ જુઓ ખાલી. આ છોડ જુઓ. જે બંધાઈ ગયેલા છોડ બગડી ગયા હતા.
આ છોડ. એકદમ સોર રિઝલ્ટ. આ દવા વપરાય તો દરદાર પત્તું બનાવી દીધું છે અને કોઈ જાતનો રોગ નહીં એમ. અને હજુ એક છંટકાવ તો બાકી જ છે.
બરાબર. એક જ સ્પ્રે માર્યો છે, બીજો છંટકાવ કર્યો નથી. એક વાર સ્પ્રે માર્યો, એક વાર જમીનમાં આપ્યું. છોડવા તમને પેલા ખેડૂત મિત્રએ બતાવ્યા કે એકદમ બંધાઈ ગયા હતા, બગડી ગયા હતા. હવે આપણી દવા ના વાપરી હોત તો તમને શું લાગે, આ તમાકુ સુધરોત ખરી?
આપણી દવા ના વાપરી હોત તો આ ખેતર બેઠું હોત અને જે ઉત્પાદન અમે વીઘે 50 મણ જેવું લઈએ છીએ એ 20 મણ 25 મણનો જ અંદાજ પહેલાથી જ આવી ગયો હતો. અને આજે વિડીયો યુટ્યુબ ઉપર જોયા બધા અને એના અનુસંધાને હું જાગૃત ખેડૂત હોવાના કારણે આ વિડીયાને મારફતે દવા મંગાવી અને દવા લઈ દવાનો યુઝ કર્યો. જેમ હર્ષદભાઈ સાહેબને જેવી સલાહ આપી, હર્ષદભાઈના અંડરમાં જે હસનાપુર ગામના અમિતભાઈએ જે ટ્રીટમેન્ટ બતાવી એ પ્રમાણે હું ટ્રીટમેન્ટ કરાવી મારા ભાજ્યા જોડે અને સરસ એવું 100% રિઝલ્ટ મળ્યું છે.
એટલે દરેક ખેડૂતે આ દવા વાપરવી જ જોઈએ અને ખેડૂતોને કોઈ છેતરપિંડી નથી એવું 100% કહેવું છે મારું.
બીજા ખેડૂત મિત્ર આપણી આ દવા મંગાવે તેમને પૈસા પડી ના જાય ને?
આ ના પડી જાય, કોઈ દારો આ પૈસા પડી જાય એવા નથી.
જે આ ખેતર મિત્રો તમે જે જોવો છો બગડી ગયું હતું, ખેડૂત મિત્રોને એવું લાગતું હતું કે 25 મને ઉત્પાદન નીકળશે નહીં, પણ આપણી આ દવા વાપરી હવે કેવું લાગે છે?
નહીં. સરસ કા આજે આર્ય 1.25 વીઘા ઉપર જમીન છે, 70 થી 75 મણ તમાકુ થવી જોઈએ.
કેટલું નીકળશે એવરેજ? 70-75 મણ નીકળશે એવું ખેડૂત મિત્રોનું કહેવું છે. પણ અમે એવું કહીએ છીએ કે સાહેબ 50 મણ નીકળતું હતું અને 50 મણ નીકળે ને તોય ખોટ કહેવાય નહીં.
નહીં.
આ આપણી આ વસ્તુનો સાહેબ પાવર છે. હું દવાની તમને માહિતી આપવા પકડો. આ દવાનો પેલા સ્પ્રે મારે એમને. આ બે દવાનો સ્પ્રે મારે ને તમે, આ બે દવાનો મિત્રો સ્પ્રે મારેલો છે.
હા,
એક છે ક્રોપ પરિવર્તન અને બીજી છે પેસ્ટ ઓર્ગો. આ બંને દવા પંપની અંદર 25 ml નાખવાની. સિઝનમાં 2 કે સાહેબ 3 વખત સ્પ્રે મારો, તમાકુમાં તમારો રોનક બદલાઈ જશે. આ જે ક્રોપ પરિવર્તન પેસ્ટ ઓર્ગો 15 લીટર પાણીની અંદર 25 ml નાખીને બે મિક્સ કરીને સ્પ્રે મારવો, બરાબર. અને બીજી બે દવા આવે છે જે જમીનમાં આપી. આ પકડો. આ બે દવા મિત્રો એમને જમીનની અંદર પાણી સાથે ટીપી ટીપી આપેલી છે. એક છે ભૂમિ પરિવર્તન અને બીજી છે સોઇલ પાવર. આ બંને દવા પાણી સાથે ટીપી ટીપી આપો તોય ચાલે, ખાતરમાં મિક્સ કરો તોય વાંધો નહીં. આ કેટલી વાર આપી જમીનમાં?
એક જ વાર.
એક જ વાર.
હા, એકદમ જોરદાર ક્વોલિટી બનાવી દીધો છે કે છોડ જે જોવો નતો ગમતો એ આજે ખેતરમાં આવવાનું 2-3 વાર મન થાય કે ચલો ખેતરમાં 2-3 વાર જઈએ એ તમાકુ.
છોડની આખી રોનક બદલે ગઈ ને, ફર્સ્ટ ક્લાસ બેહવાનું મન થાય જરીક, બરાબર.
હા,
કારણ કે મિત્રો દરેક ખેડૂત મિત્રો આવી બધી તકલીફથી સાહેબ હેરાન થતા હોય છે અને વિડીયો બનાવવાનું મુખ્ય કારણ એક જ છે કે આ દવા તમારા સુધી પહોંચે. સાહેબ વિચાર ના કરશો, નીચે આવેલા નંબર ઉપર સંપર્ક કરો, મંગાવો દવા, વાપરો, રિઝલ્ટમાં તમને બહુ મજા આવશે. અને વિજાપુર તાલુકામાં રહેતા હોય એ લોકોને તમે શું કહેવા માંગો છો?
100% 100% રિઝલ્ટ તો 100% કે દરેક ખેડૂતને આ દવા મંગાવવી જ જોઈએ. અને જો ઉત્પાદન લેવું જ હોય તો આ ક્રોપ પરિવર્તન પેસ્ટોગ્રા ઉપરનો છંટકાવ છે.
આ દવા વાપરો,
હું સોમવારના દાડે 29 તારીખ સોજના જ મારી હતી અને બુધવારે 30 તારીખે આ ક્રોપ પરિવર્તન અને સોઇલ પાવર એનો જમીનો આપ્યું.
બરાબર. ભૂમિ સોઇલ જમીનમાં આપ્યું.
એકદમ પ્યોર રિઝલ્ટ 100% પાવરથી મળેલું છે અને હું ખુશ છું આ દવા વાપરવાથી.
ઓકે, તો મિત્રો વિડીયોને ખાસ ફોલો કરજો અને ગમે એવી તકલીફ હોય ને.